એકવા યોગ એક યુનિક કોન્સેપ્ટ છે જે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન છેલ્લા સાત વર્ષથી રાજકોટની અંદર લઈને આવી છે અને આજે મને મોકો મળ્યો છે કે અહીંયા જીજાબાઈ મહિલા સ્નાનના ગૃહમાં એકવા યોગા બહેનોને કરાવવા માટેનો. તો આ એક ખૂબ જ સરસ કોન્સેપ્ટ છે, કેમ કે પાણીની અંદર યોગ કરવાના ઘણા ફાયદા છે. પાણીની અંદર જ્યારે આપણે યોગ કરીએ છીએ ત્યારે શરીરની ફ્લેક્સિબિલિટી પચાસ ટકાથી વધારે વધી જાય છે અને એનાથી આસનો કરવામાં સરળતા રહે છે. બીજું, પાણીની અંદર કોઈ પણ કમરના દુખાવા, પગના દુખાવા કે શારીરિક તકલીફવાળા લોકો હોય છે એ પણ આસાનીથી યોગ કરી શકે છે, કેમ કે પાણીની અંદર યોગ કરવાથી ગ્રેવિટેશનલ ફોર્સ ઓછો લાગે છે, ગુરુત્વાકર્ષણ બળ ઘટી જવાથી એ લોકો આસાનીથી શરીરને વાળી શકે છે. અને શરીરની અંદર પણ સેવન્ટી પર્સન્ટ પાણી છે, તો પાણીની અંદર જ્યારે પાણી સેવન્ટી પર્સન્ટ પાણીના બોડી સાથે આપણે જ્યારે કરીએ ત્યારે એનું તાલમેલ બહુ સારો બેસી જાય છે અને સારી રીતે ઓક્સિજન પણ શરીરની અંદર કન્ઝ્યુમ થાય છે. તો ઘણા બધા એકવા યોગાના ફાયદા છે. આજના દિવસે મારે સંદેશો આપવાનો છે કે આ વર્ષે આપણે મહિલા સશક્તિકરણની થીમ ઉપર યોગ ડે ઉજવી રહ્યા છીએ, તો હું દરેક મહિલાઓને અને સાથે એમના ફેમિલીના પુરુષોને પણ કહેવા માગીશ કે યોગ છે એની એક દિવસ પ્રેક્ટિસ કરીને ના બેસી રહ્યો અને એને જીવનમાં ઉતારો અને રોજ કંઈક ને કંઈક નવું યોગ વિશે જાણો અને શીખો.